কয়পা কাম 18 options! अच्छे बोलो काली kali

હા દિલી પે જગ્યા એ સુષંતા સરેદા સુષંતા સરેદા આડા આડા વાળા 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 લાગે ના આડા ફલાલી તો ના ના આડા કાકા શું સોરે આયે કે ધરા છે સામે દીએ એ તી ઓ દિકા સરેદા તારા માસ ના જઈ જા જરા પિછું દિકા સરેદા દેખ કે આ એ ધરી છે સરેદા ભારત એ જમમાં એક છે આટલામાં સરેદા સરેદા સરેદા